ગુજરાત પોલીસ દળની યાદીમાં માલધારી સમાજના આદિવાસી માલધારીઓ સાથે થયેલા અન્યાયના વિરોધમાં કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ રાયકાની આગેવાનીમાં સુરત શહેર જિલ્લા માલધારી યુવા સંગઠન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાતમાં સરકારી ભરતીમાં અનેકવાર કૌભાંડો બહાર આવ્યા છે અને ભરતી પરીક્ષા પણ રદ કરાઈ છે. જોકે તેમ છતાં આજે પણ ગુજરાત સરકારની વિવિધ નોકરીઓમાં ભ્રષ્ટાચાર અને અન્ય સમાજો સાથે અન્યાય થતો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત પોલીસ દળની યાદીમાં માલધારી સમાજના ગીર, બરડા અને આલેચા વિસ્તારમાં રહેતા આદિવાસી માલધારી ઉમેદવારોને જે અન્યાય થયો છે તેના વિરોધમાં સુરત શહેર જિલ્લા માલધારી સંગઠન દ્વારા કોંગ્રેસ પ્રમુખ અને માલધારી આગેવાન બાબુ રાયકા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે.
ગોવિંદ સમાજભાઈ વાઢેર, હું ગીર બરોડો આલેચના સોરઠિયા રબારી સમાજની અનુસૂચિત જનજાતિમાંથી અમે આવ્યા છીએ અને અમારા સમાજમાંથી આજની ઓગણીસો ને છપ્પનના જે ભારત સરકારના જીઆરમાંથી, ભારતના બંધારણમાંથી અમને આપેલા હક છે, એ હક જો ભાજપની સરકાર છીનવી લેવા માગતી હોય, એક અમે કોઈ દિવસ ચલાવી લેવામાં નહીં આવીએ. ત્યાર પછી વીપીસીની સરકારે પણ ઓગણીસો ને નેવાસીની અંદર અમને આ વસ્તુ બંધારણમાં આપેલી હતી અને જનતા દળની સરકારમાં બી ચિમનભાઈ સરકારને, ચિમનભાઈ પટેલની સરકાર અમને આ બંધારણના હકો આપેલા હતા. ત્યાર પછી વિજયભાઈ રૂપાણીએ પણ આજની તારીખમાં અમારી પાસે એના વિડીયો મોજૂદ છે, એણે પણ અમને બંધારણની અંદર હકો આપેલા છે અને પોતે અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્ર કુચાણાની અંદર જે રેલી કરવામાં આવી હતી તે પણ આપેલા હતા. અને નરેન્દ્ર મોદી સાહેબે પણ આવીને કુકસવાડા જુનાગઢ ડિસ્ટ્રિક્ટનું જે નાનું ગામ છે ત્યાં પણ અમને આ વસ્તુનો બંધારણીય હક આપવામાં આવ્યો હતો. અને ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે જે બંધારણમાં હક આપેલ છે એ હકને અમને છીનવી લેવા માગતી હોય તો મનસુખ વસાવાને અમે ખુલ્લા શબ્દમાં કહીએ છીએ કે અમે ન્યાયની અદાલતમાં સુપ્રીમ કોર્ટ સુધી જવા તૈયાર છે, પણ જ્યાં સુધી અમને હક આપવામાં હક અમને ન્યાય નહીં મળે છે ત્યાં સુધી અમે અમારા હક લેવા માટે લડતા રહીશું. અને જરૂર પડે છે તો સુરતની અંદર પણ અમે એક મોટી અને ભવ્ય મહિલાની મહારેલી કરવાનું આયોજન પણ અમે ભવિષ્યમાં કરી રહ્યા છીએ.
ગીર ગઢડા અને આલેખના અંદર જે અમારા રબારી માલધારી સમાજના વિશે એના જે બી એના હકો હતા એ સરકારે છીનવી લીધા છે. એના વિષય પર અમે રેલી કાઢવાના છીએ.
કયા મુદ્દાઓ છે?
મુદ્દાઓમાં અમે જે બી અમારું
પ્રમાણપત્ર આપેલા
પ્રમાણપત્ર આપેલા હતા એ રદ કરેલા છે.
કયા વિસ્તારની છે?
ગીરના
ગીર, બરડો ને આલેખ.
કેટલી વસ્તી હશે અંદાજે?
અંદાજિત કહું ને તો બે હજાર પબ્લિક ખરી.
તમારી મુખ્ય માંગણી શું છે?
મુખ્ય માંગણી અમારા જે હકો હતા એ જ અમારે પાછા જોવે.
આપ શું સંદેશો મોકલવા માંગશો?
બસ અમે કલેક્ટરને અત્યારે આવેદનપત્ર આપવાના છીએ.
ગુજરાતમાં કોઈ પણ સરકારી ભરતીમાં આદિવાસી માલધારી સમાજના ઉમેદવારો સાથે અન્યાય થયો હોય ન્યાય આપવાની માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty four news.